મુંદ્રા તાલુકા પંચાયતની સરાહનીય પહેલ, અતિશય ગરમીમાં ઠંડી છાસ અને ઠંડા પાણીની સુવિધા. હાલની કાળજાળ ગરમીમાં સરકારી કામો માટે મુંદ્રા તાલુકા પંચાયતમાં આવતા અરજદારોને ભારે તાપમાં કોઈ તકલીફ ન થાય તે માટે તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા તરફથી નવતર પ્રયોગ હાથ ધરાયો છે. મુંદ્રા તાલુકા પંચાયત પ્રમુખ દ્વારા હાથ ધરાયેલ આ નવતર પ્રયોગ અંતર્ગત અરજદારો માટે ઠંડી છાસ, ઠંડુ પાણી તથા ઝાડના નીચે આરામથી બેસવા માટે બાંકડાની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જેનો લાભ અરજદારો લઈ રહ્યા છે. આટલા પ્રમુખ આવ્યા અને ગયા, પણ આ પ્રથમ એવા પ્રમુખ છે જેમણે અરજદારોની વ્યથા સમજી શ્રેષ્ઠ પહેલ કરી છે, જેને અરજદારો અને વહીવટી તંત્ર દ્વારા આવકારવામાં આવી છે. આ તાલુકા પ્રમુખ પાસેથી અન્ય તાલુકા પંચાયતો પણ પ્રેરણા લઈ હાલની આ ગરમીના પ્રકોપમાં લોકોને રાહત અપાવે તેવું જનતા ઈચ્છી રહી છે. તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજાની આ કામગીરી મુંદ્રા તાલુકા પંથકમાં વખાણાઈ રહી છે. Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
Suresh, Ramesh,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
हम्म, अरे फैन फास्ट करो।
जी सर। जी सर। जी सर।
जी सर, जी सर। इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।